મારો માલિક માલકીનને ખુશ રાખી શકતો ન હતો, તો માલકીન મને ઈશારો કરીને રૂમમાં બોલાવતી અને મને શરમ આવતી. એક રાત્રે માલકીન મારી પાસે આવીને સૂઈ ગઈ અને મેં મારી માલકીનને મારી પત્ની સમજી આખી રાત. મારી માલકીન ખૂબ જ સુંદર અને નાની ઉંમરની છોકરી હતી. મને તો બહુ શરમ આવતી અને તે પણ કોઈ વાત કરતી ન હતી. હું પણ આંખો નીચી રાખીને મારા કામમાં વ્યસ્ત રહેતો અને માલકીન સાથે વધુ બોલતો પણ ન હતો. માલકીન પણ મારાથી દૂર રહેતી હતી, પણ ખબર નહીં માલકીનને શું થયું અને તેને એક રાત્રે મને રૂમમાં બોલાવ્યો અને કહેવા લાગી, આજે મારી તબિયત સારી નથી, જો આજે રાત્રે તમે અહીં સૂવા માંગતા હો તો સૂઈ શકો છો. અને જ્યારે હું માલકીનના રૂમમાં સૂતો તો માલકીનને લાઇટ બંધ કરી અને મારી સાથે, મને કંઈ સમજાતું ન હતું કે માલકીન મારી સાથે આવું કેમ કરી રહી છે. અને તે રાત્રે મારા હોશ ઉડી ગયા જ્યારે માલકીને મારી સાથે. મારું નામ રમણ છે. હું નોકરીની શોધમાં અહીં તહીં ભટકતો હતો, પણ અમારા ગામમાં ક્યાંય નોકરી મળતી ન હતી. એક દિવસ મારા મિત્રએ મને કહ્યું કે મારા મામા કાનપુરમાં રહે છે, તે તને ત્યાં નોકરી અપાવશે. હું બહુ ભણેલો પણ ન હતો, હું દસમું પાસ હતો. મને નોકરીની જરૂર હતી. હું મારા મિત્રના મામાના ઘરે ગયો. તેના મામાએ મને એક ઘરમાં નોકરી અપાવી. જ્યારે હું તે ઘરમાં ગયો ત્યારે માલિકે મને કંઈ ન પૂછ્યું અને તેને મને એક કાગળ આપ્યો અને કહ્યું કે આ સરનામે જાઓ. જે માલિકે મને સરનામું આપ્યું હતું તે કોઈ ડૉક્ટરનું સરનામું હતું. તેણે કહ્યું કે આ ડૉક્ટર મારો મિત્ર છે, તે તમારા કેટલાક ટેસ્ટ કરશે, જો તે ટેસ્ટ બરાબર હશે તો હું તમને નોકરી આપીશ, નહીતર નહીં. માલિકે જે કહ્યું તે સાંભળીને મને આશ્ચર્ય થયું. આ માલિક મારા કેવા ટેસ્ટ કરાવતો હતો? હું ચિંતા કરવા લાગ્યો કે આ કેવી નોકરી છે જે ટેસ્ટ કર્યા પછી જ મળશે. મને બહુ ચિંતા થવા લાગી, પણ હું શું કરી શકું, કારણ કે આ સમયે મને નોકરીની જરૂર હતી. તેથી હું માલિકના સરનામે ગયો. ત્યાં ડૉક્ટરે મારા ટેસ્ટ કર્યા અને થોડીવાર પછી રિપોર્ટ આવ્યો, તે મને આપ્યો. જ્યારે મેં ઘરે આવીને રિપોર્ટ માલિકને બતાવ્યો તો તેઓ ખૂબ જ વિચિત્ર રીતે હસવા લાગ્યા અને બોલ્યા, સરસ, તમે તો દેખાવમાં પણ સુંદર છો અને તમારો ચહેરો પણ સુંદર છે, રિપોર્ટ પણ સારો છે, તારું કામ પાકું, તું કાલથી કામે આવી જા.
હું માની શકતો ન હતો કે આટલા મોટા માણસે મને આટલી જલ્દી કામે રાખી લીધો અને તે પણ એક ટેસ્ટ કરાવીને. હું તો આ જ વિચારોમાં ગુમ હતો. ખબર નહીં તે રિપોર્ટમાં શું હતું. રિપોર્ટ અંગ્રેજીમાં લખેલો હતો અને મારા જેવા દસમી પાસ માટે તે સમજવું સહેલું ન હતું. ઘરે આવ્યા પછી મેં મારી પત્નીને આ વાત કહી તો તેને કહ્યું, તમે તો ફાલતુમાં આ વાત વિશે વિચારો છો. આ અમીર લોકોના ચોચલા છે. આ અમીર લોકો વહેમી હોય છે. તેઓ અમારા જેવા ગરીબ લોકોને નોકરી આપવા પહેલાં ટેસ્ટ કરાવે છે કે શું તેને કોઈ મોટી બીમારી નથી ને? તેઓ વિચારે છે કે આ ગરીબોની બીમારી અમને ન લાગી જાય. મારી પત્નીની વાત પણ સાચી હતી. તેથી જ હું બેફિકર થઈ ગયો. મારે આ નોકરી જોતી હતી અને મને તે સરળતાથી મળી ગઈ. મેં બીજા દિવસથી કામ કરવાનું શરૂ કર્યું. મારી માલકીન ખૂબ જ સુંદર સ્ત્રી હતી. જ્યારે મેં તેને પહેલી વાર જોઈ ત્યારે મારા મનમાં વિચાર આવ્યો કે કાશ તે મારી પત્ની હોત, પરંતુ હું તેનો નોકર હતો. તેની પાસે પૈસાની કમી ન હતી. આવી સ્થિતિમાં માલકીન મને બજારોમાં લઈ અને ફરતી હતી, કારણ કે તેને બાળક ન હતું. મને ખબર ન હતી કે ખરાબી માલકીનમાં હતી કે માલિકમાં, પણ બંને વચ્ચે ક્યારેય ઝઘડો થયો ન હતો. બંને ખૂબ જ પ્રેમથી રહેતા હતા. એક દિવસ માલિકનો જૂનો નોકર ઘરે આવ્યો અને મને અભિનંદન આપ્યા કે તમે ટેસ્ટમાં પાસ થયા છો, પણ યાદ રાખ કે માલિક ખૂબ જ ઝડપથી નોકર બદલે છે. આ સાંભળીને હું ગભરાઈ ગયો અને વિચારવા લાગ્યો કે આટલી જલ્દી નોકરી નોકર બદલવા પાછળ શું કારણ હોઈ શકે? હું વારંવાર એ જ વિચારી રહ્યો હતો કે જો માલિક મને પણ નોકરીમાંથી કાઢી નાખશે તો મારું શું થશે, કારણ કે મને ખૂબ જ મુશ્કેલીથી કામ મળ્યું હતું. તેથી હું દરેક રીતે માલિક અને માલકીનને ખુશ રાખવાનો પ્રયાસ કરતો હતો. મારા માલિક મોટે ભાગે ઘરની બહાર જ રહેતા હતા, તેથી હું માત્ર માલકીનનું જ કામ કરતો હતો. માલકીનને સંપૂર્ણ બોટલમાં ઉતારવા માંગતો હતો અને એવું જ થયું. માલકીન મારા પર ખૂબ જ મહેરબાન હતી. એક દિવસ તેને મને રૂમમાં બોલાવ્યો અને કહ્યું, તમે યુવાન પુરુષ છો, પોતાની સાફ સફાઈની ધ્યાન રાખ્યા કરો. મને નોકર પણ એવો પસંદ છે જે માલિક જેમ સજી સવરીને રહે.
આટલું કહીને માલકીને મને ઘણી નોટો આપી અને કહ્યું, આ પગાર સિવાયના પૈસા છે, તે તમારા પર ખર્ચ કરજો. માલકીનની વાત સાંભળીને હું ખુશ થઈ ગયો અને મારી પત્નીને કહ્યા વિના જ બીજા જ દિવસે હું પાર્લરમાં ગયો અને મેં નવા કપડાની ખરીદી પણ કરી. અને બીજા દિવસે હું મારી માલકીનના રૂમમાં ગયો અને માલકીન મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને હસીને કહ્યું, આજે તમે સારા દેખાવ છો, હંમેશા આમ જ રહેજો. વખાણ કોને સારા ન લાગે? તેથી હું શરમાઈ ગયો. મારા લગ્નને પાંચ વર્ષ થયા હતા, પણ મારી પત્ની માલકીન જેટલી સુંદર ન હતી કે ન તો તેની જેમ ફેશન કરતી હતી. તેથી જ હું પર તેના પ્રત્યે બેદરકાર બની ગયો હતો. લગ્નના એક વર્ષ પછી અમારા ઘરે પુત્રનો જન્મ થયો હતો, પર બે મહિનાઓ પછી તેને ખૂબ તાવ આવ્યો અને તે મૃત્યુ પામ્યો. ત્યારથી મારી પત્ની તેના દુઃખમાં રડતી રહેતી, પરંતુ હું પણ એક પુરુષ હતો, મારી પણ કંઈક જરૂરત હતી. હું ઈચ્છતો હતો કે અમારે બીજું બાળક થાય, પણ મારી પત્ની ડરી ગઈ હતી. તે બાળકોના નામે ચીસો પાડવા લાગતી. તેને લાગ્યું કે અમારા બધા બાળકો ત્રણથી ચાર મહિના પછી મૃત્યુ પામશે, તેથી જ તે મારી નજીક ન આવતી હતી અને દૂર રહેતી હતી. તેથી મારી માલકીનને જોઈ મારા ઈરાદા ખરાબ થવા લાગ્યા હતા. પણ કદાચ માલકીન માલિકને ખૂબ પ્રેમ કરતી હતી. મને એક નોકરે જણાવ્યું હતું કે તેમના લગ્નને દસ વર્ષ થયા છે, પણ તેને કોઈ સંતાન ન હતું, તો પણ બંને સુખેથી જીવતા હતા. માલિક તેના વ્યવસાયમાં વ્યસ્ત હતા તો માલકીન તેની પાર્ટીઓમાં વ્યસ્ત રહેતી. પણ આ બધું હોવા છતાં હું જોઈ રહ્યો હતો કે માલકીન મારાથી ખુશ રહેવા લાગી હતી. કદાચ હું તેને સારો લાગવા લાગ્યો હતો. હું મારી માલકીન સાથે પ્રેમના સપના જોવા લાગ્યો. ઘણીવાર ફિલ્મો અને નાટકોમાં એક સુંદર માલકીનને તેના ગરીબ નોકર સાથે પ્રેમ થઈ જાય છે. એ જ રીતે હું પણ મારા હૃદયના ઊંડાણમાં એક સપના સાથે મારી માલકીનને પ્રેમ કરવા લાગ્યો હતો અને હું દિવસ રાત તેના સપના જોતા હતો કે એક દિવસ મારી માલકીન મારી પાસે આવશે અને કહેશે કે હું પણ તને પ્રેમ કરવા લાગી છું. એક રાત્રે હું સૂઈ રહ્યો હતો ત્યારે મને ઊંઘમાં એવું લાગ્યું કે મારી સાથે પલંગ પર મારી પત્ની નહીં પણ મારી માલકીન છે, કારણ કે મારી પત્નીનું શરીર મારી માલકીન જેવું ભરેલું લાગતું ન હતું. મારી માલકીન ભરેલા શરીરની હતી. મારી પત્નીએ તો તેના પુત્રના દુઃખમાં પોતાના હાડકાં જેવી બનાવી દીધી હતી, પણ મારા જેવા ગરીબ નોકરના પલંગ પર માલકીન કેવી રીતે હોઈ શકે? આ વિચારથી હું શરમ અનુભવતો હતો.
અને તેને મારો વહેમ માનતો હતો. પણ ગમે તે હોય, આજકાલ માલકીન મારી સામે જોઈને હસતી અને પછી વારંવાર કોઈને કોઈ કામથી મને તેના રૂમમાં બોલાવતી હતી અને મને તેના સામેથી હટવા દેતી ન હતી અને કારણ વિના હસ્યા કરતી. મને ખબર નથી કે આ સ્મિત શેના માટે હતું, પણ મેં માલકીનને કંઈ પૂછ્યું ન હતું. હું નોકર હતો અને મને આ કામની જરૂર હતી, તેથી હું ચૂપ રહ્યો. જે પણ કામ માટે માલકીન મને રૂમમાં બોલાવતી, હું ફરિયાદ વિના તે કામ કરી દેતો. મારી માલકીન મારા માલિક સામે મારા વખાણ કરતી, તેથી માલિક મને કામ પરથી કાઢતા નહીં. પણ પછી એક દિવસ માલકીનની તબિયત અચાનક બગડી ગઈ. હું માલકીનને દવાખાને લઈ ગયો અને માલિકને બોલાવ્યા. તે પછી શું થયું તેની મને ખબર નથી. માલિક અને માલકીન હોસ્પિટલની બહાર આવ્યા ત્યારે તે ખૂબ ખુશ હતા. બીજા દિવસે નોકરાણીએ મને કહ્યું કે માલકીન ગર્ભવતી છે. આ દિવસે માલિકે અમને બધાને મીઠાઈ ખવડાવી અને પૈસા આપ્યા. આ જોઈને હું ખુશ થઈ ગયો, પણ આ મારી છેલ્લી ખુશી હતી. આ દિવસ પછી માલકીને મારી સામે આંખ ઉઠાવી ન જોયું. હું તેની પાસે હોતો તો તે આંખ નીચી કરી લેતી. ખબર નહીં તેને શું ખોટું કર્યું છે. તેનું મોટા ભાગનું કામ હવે નોકરાણી જ કરતી હતી. હવે માલકીને બહાર જવાનું પણ ઓછું કરી દીધું હતું, તેથી જ મારી માલકીન સાથે મુલાકાત થતી ન હતી. તેથી કેટલાક દિવસ મારું મૂડ ખરાબ રહ્યું, કારણ કે મને માલકીનને જોવાની આદત પડી ગઈ હતી. પણ ખબર નહીં, હું તેના વિશે વધુ વિચારવા લાગ્યો અને તેના પ્રેમમાં પડી ગયો. પણ હું નોકર હતો અને મારે મારી નોકરી કરવી હતી, તેથી મેં કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કર્યું. દિવસો પસાર થતા ગયા અને આખરે એ દિવસ આવી ગયો જ્યારે માલકીન બાળકને જન્મ આપવાની હતી. પણ માલિક હવે પહેલાં જેટલા ખુશ ન હતા. તે હવે પરેશાન રહેવા લાગ્યા હતા. હું સમજી શકતો ન હતો કે શા માટે માલિક તેના પ્રથમ બાળકથી ખુશ નથી. જ્યારે હું પહેલીવાર પિતા બન્યો ત્યારે હું હવામાં ઉડતો હતો, પરંતુ માલિક પરેશાન હતા, જાણે બાળક નહીં પરંતુ તેના ઘરમાં કોઈ મોટી દુર્ઘટના થવાની હતી. માલિકે એક રાત્રે મને તેના રૂમમાં બોલાવ્યો અને કહ્યું, આ પોટલી તારી પાસે રાખ અને આજે રાત્રે મારી પત્ની એક બાળકને જન્મ આપશે. તું તે બાળકની જગ્યા પર આ પોટલી રાખી દેજે અને બાળકને લઈ નદીમાં ફેંકી દેજે.
મેં ક્યારેય માલિકને કોઈ પ્રશ્ન પૂછ્યો ન હતો, તેથી આજે પણ મેં માલિકને ન પૂછ્યું કે તમે એ બાળકને કેમ મારવા માંગો છો જેની તમે દસ વર્ષથી રાહ જોઈ હતી. પણ હું વારંવાર એ જ વિચારતો રહ્યો કે માલિક તેના બાળકને કેમ મારવા માંગે છે. પણ મારું દિલ માની રહ્યું ન હતું. હું કોઈ નાના બાળકનો જીવ લઈ શકતો ન હતો. હું પરેશાન હતો કે મારે શું કરવું. રાત પડી તો માલકીને એક બાળકને જન્મ આપ્યો. માલિક ઉતાવળમાં હતા એટલે એ જ રાત્રે માલકીનને હોસ્પિટલમાંથી ઘરે લાવ્યા હતા અને મને કહ્યું હતું કે તું મારી આજ્ઞા પ્રમાણે કર. ત્યાં માલકીને એક બાળકને જન્મ આપ્યો અને હું છુપી રીતે તેના રૂમમાં ગયો. માલકીનની આંખો બંધ હતી. મેં તેમને ધ્યાનથી જોઈ. તે હજુ પણ સુંદર લાગી રહી હતી. મને તેના ચહેરાને સ્પર્શ કરવાની ઈચ્છા થઈ, પણ પછી મને યાદ આવ્યું કે હું એક નોકર હતો અને મારે મારા માલકીનની વાતનું પાલન કરવું હતું, કારણ કે તે મને આ જ કામના પૈસા આપતા હતા. હું ચોરી છુપીથી માલકીન પાસે ગયો અને માલિકે આપેલી પોટલી રાખીને બાળકને ઉપાડી લીધું. પણ માલકીન જાગી ગઈ અને મને જોઈને હસવા લાગી, જેમ તે પહેલાં હસતી હતી. મેં બાળકને મારા હાથમાં રાખ્યું. માલકીને બાળકને મારા હાથમાં જોઈ લીધું હતું. પછી તે કહેવા લાગી, તમે તેને મારવા માંગો છો? આ સાંભળીને હું મૌન બની ગયો. પછી માલકીને મને પૂછ્યું, શું તમે આ બધું તમારા માલિકના આદેશથી કરો છો? મેં હામાં માથું હલાવ્યું. માલકીને કહ્યું, આ માણસ શેતાન છે. હું પણ તેની વિનંતી પર તમારા પલંગ પર આવી હતી, પણ હવે આ માણસને આ બાળક જોઈતું નથી. મારું નામ સાંભળી હું ચોંકી ગયો કે મારા પલંગ પર તમે? મારી હેરાનગી જોઈ માલકીને કહ્યું, આ માણસ આ બાળકને મારી નાખવા માંગે છે, કારણ કે તે આ બાળકનો પિતા નથી. પણ તમે શા માટે આ બાળકને મારવા માંગો છો? તમે તો આ બાળકના પિતા છો. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. હું એક સામાન્ય નોકર આ બાળકનો પિતા કેવી રીતે બની શકું? મેં માલકીનને કહ્યું, તમે ખોટું બોલો છો. તમે તમારા બાળકને બચાવવા માંગો છો, તેથી જ તમે આ બાળકનો પિતા મને કહ્યો છે, જેથી હું આ બાળકને જીવતો છોડી દઉં. હું તો મામૂલી નોકર છું. મેં તમને ક્યારેય સ્પર્શ પણ નથી કર્યો. આ સાંભળી માલકીન હસવા લાગી. તેણે કહ્યું, આ બાળકને નદીમાં ફેંકશો નહીં, કારણ કે આ બાળકના પિતા તમારા માલિક નથી, પરંતુ તમે છો. કારણ કે તમે મને ક્યારેય સ્પર્શ કર્યો નથી, પણ હું તમારી પત્ની બનીને તમારા ઘરમાં કેટલીક રાત રહી ગઈ છું. આ શું મામલો હતો? શું તે મારું સપનું ન હતું કે પલંગ પર મારી પત્ની નહીં પણ માલકીન છે? મને પલંગ પર એવું લાગતું હતું કે જાણે મારી બાજુમાં મારી પત્ની નહીં પણ મારી માલકીન હોય.
આ સાંભળી હું પલંગ પર બેસી ગયો, પરંતુ મને આશ્ચર્ય થયું કે શા માટે આવી સુંદર માલકીને મારી સાથે આ બધું કરવાની જરૂર હતી. જ્યારે મેં મારી માલકીનને આ જ વાત પૂછી તો તેણે કહ્યું કે હું સુંદર હતી. મારા મેં ગરીબ ઘરમાં જન્મ લીધો હતો. હું તમારા માલિકની ઓફિસમાં મામૂલી એમ્પ્લોય હતી અને મને અમીર બનવાની ઈચ્છા હતી. જ્યારે તમારા માલિકે મારી માટે તેનો સંબંધ મોકલ્યો ત્યારે મેં હા પાડી, કારણ કે હું જલ્દીથી જલ્દી અમીર બનવા માંગતી હતી અને મારા માતા પિતા પણ ઈચ્છતા હતા કે હું તરત જ લગ્ન કરું. તમારા માલિક સાથે લગ્ન કરી મારી ઈચ્છા તો પૂરી થઈ ગઈ હતી, પણ થોડા દિવસ પછી ખબર પડી કે તમારા માલિકમાં બાળક પેદા કરવાની હિંમત નથી. મારી વિનંતી પણ તેણે ઘણી સારવાર કરાવી, પણ કોઈ ડૉક્ટર આટલી દોલત છતાં તેને ખુશી આપી શક્યું નહીં. તેથી તમારા માલિકે એક પ્લાન બનાવ્યો. તેની તેની મિલકત માટે વારિસ જોતો હતો. આ માટે તે કંઈ પણ કરવા તૈયાર હતા. પછી તેણે તેના નોકરના જરીએ એક ગંદો ઈરાદો બનાવ્યો. તેથી તે હંમેશા નોકરોને નોકરી પર રાખતા પહેલાં તેમના ટેસ્ટ લેતો હતો, જેથી તે પહેલાંથી જ જાણી શકે કે તે પિતા બની શકે છે કે નહીં. તેથી તે તેની પત્નીને તે નોકર સાથે. માલકીનની વાત સાંભળી હું ચોંકી ગયો, પરંતુ હું મૌન રહ્યો. માલકીને મને કહ્યું કે આ કામ માટે માલિકે ઘણા નોકર રાખ્યા હતા, પરંતુ મને કોઈ પસંદ આવ્યું ન હતું જેને હું મારા પ્રેમના કાબિલ સમજું. તેથી મેં ઘણા નોકર બદલ્યા. પછી મને તમે પસંદ આવ્યા. તમે તે પહેલી વ્યક્તિ હતી જેને મેં પહેલી નજરે પસંદ કરી. અને પછી તમારા માલિકે તમારો ટેસ્ટ કરાવ્યો અને તે સારો નીકળતા તમને નોકરી આપવામાં આવી. સાંભળીને મેં માલકીન તરફ જોયું અને પૂછ્યું કે તમે મારી પાસે ક્યારે આવતા હતા? આ સાંભળી માલકીન હસવા લાગી અને કહેવા લાગી કે તમારા માલિકે એવો પ્લાન બનાવ્યો કે કોઈને શક ન થયો. તમને પણ ખ્યાલ ન હતો કે તમે તમારી પત્ની સાથે નહીં પણ મારી સાથે હોતા. પછી માલકીને મને આખી વાત કહી કે માલિક રાત્રે અંધારામાં માલકીનને મારા રૂમમાં મોકલતા અને મારી પત્નીને બેભાન કરીને બીજા રૂમમાં સંતાડી દેતા અને ઘરની ચોકીદારી કરતા, જેથી કોઈને આ વાતની ખબર ન પડે. જ્યાં સુધી હું ગર્ભવતી ન થઈ ત્યાં સુધી તે મને તમારી પાસે મોકલતો રહ્યો અને કોઈને ખબર ન પડે તેથી સવારે મને પાછો લઈ જતો. અને થોડા દિવસ પછી તેનો પ્લાન સફળ થયો, કારણ કે ચેકઅપ પછી ડૉક્ટરે મને કહ્યું હતું કે હું મા બનવાની છું. તે ખૂબ જ ખુશ હતો કે તેણે ડૉક્ટરે જે કહ્યું તે ખોટું સાબિત કર્યું અને તેને લાગતું હતું કે તે પિતા બનવા જઈ રહ્યો છે.
માલકીનની વાત સાંભળીને મને આશ્ચર્ય થયું અને સાથે દુઃખ પણ થયું કે કોઈ તેની પત્નીને એક નોકર પાસે કેવી રીતે મોકલી શકે, કોઈ કેવી રીતે આટલું નીચે પડી શકે. પણ આ વાત ન તો હું માલિકીનને પૂછી શકતો હતો કે ના માલિકને, કારણ કે બંનેએ મને પૈસા આપીને પોતાનું રમકડું બનાવી દીધું હતું. મને આ વાત પસંદ ન આવી, પરંતુ માલકીન પોતાની વાતોમાં વ્યસ્ત હતી. આ ક્ષણે હું શું વિચારી રહ્યો હતો તે મને સમજાતું પણ ન હતું. માલકીન તેની વાત કહી રહી હતી, પણ માલિક ત્યારે આવો બની ગયો હતો જ્યારે તેને તેની સંપત્તિ માટે વારિસ પેદા કરી લીધો, પરંતુ તેનો ધંધો નિષ્ફળ જવા લાગ્યો અને તેનો મિત્ર તેના પૈસા લઈ બીજા દેશમાં ફરાર થઈ ગયો હતો. તેથી જ તેણે મને કહ્યું કે તેની પાસે હવે પૈસા નથી, મારો ધંધો પૂરો થઈ ગયો છે, મારે હવે આ બાળક જોઈતું નથી. પણ આ સાંભળીને હું ચીસો પાડી ઉઠી કે હું તમારી પત્ની છું, કોઈ નોકરાણી નથી કે હું તમારી ધૂન પર નાચતી રહું. પહેલાં તમે મને એક નોકર પાસે સંતાન માટે મોકલી, જેથી દુનિયાને ખબર ન પડે તમે બાપ બની શકતા નથી, અને હવે તમે કહો છો કે તમને આ બાળકની જરૂર નથી. પરંતુ યાદ રાખજો, હું તમને છૂટાછેડા આપીશ, પણ હું આ બાળકને મારીશ નહીં. આ સાંભળીને તે મૌન બની ગયા અને હું એવું માનવા લાગી કે તે આવું ફરી ક્યારેય નહીં કરે અને તેને તેનું નામ આપશે. પણ જ્યારે તેણે તમને આ બાળકને મારવા માટે અહીં મોકલ્યા ત્યારે મને ખાતરી થઈ ગઈ કે તેની અંદર દિલ નથી પણ પથ્થર છે. આ સાંભળીને હું ઊભો થયો અને બાળકને માલકીન પાસે પાછું મૂક્યું. મને આ બધી ખબર ન હતી. જો મને ખબર હોત તો મેં આવું ન કર્યું હોત. આ મારું બાળક છે એ કારણે નહીં, પણ તે ગમે તેનું બાળક હોત, હું તેને નદીમાં ફેંકી શક્યો ન હોત. અને મને ખબર હતી, જો મેં આ બાળકને ન માર્યું તો માલિક મને નોકરીમાંથી કાઢી મૂકશે. મેં કહ્યું, મને હવે કોઈ વાતની પરવા નથી, તમે તેની મા છો, તમે તેની હિફાજત કરજો. આટલું કહી હું બહાર જવા લાગ્યો, પણ માલકીને મને રોક્યો અને કહ્યું, આ તમારું પણ બાળક છે, તમે તેના પિતા છો, તમારી પર તેની સુરક્ષા કરવાની એટલી જ ફરજ છે. મેં હસીને કહ્યું, જો આ બાળક મારું છે તો તમે પણ મારી પત્ની છો અને તમે મારી સાથે આવશો. આ સાંભળીને માલકીન હસવા લાગી અને કહ્યું, પૈસાના લોભે મને અંધ કરી દીધી હતી, તેથી મેં એક ખરાબ વ્યક્તિ સાથે લગ્ન કર્યા અને તેને પોતાની ઇજ્જત બચાવવા મને એક નોકર પાસે મોકલી, અને જ્યારે તેની ઇજ્જત બચી ગઈ તો તેને આ બાળકનો જીવ લેવા માંગ્યો અને કહ્યું કે આ બાળક મનહૂસ છે, તેના આવ્યા પહેલાં મારો ધંધો ડૂબી ગયો.
અને બધા પૈસા પૂરા થવા લાગ્યા, જેના કારણે તેને અમારું બાળક મનુષ્ય લાગવા લાગ્યું અને તેને અમારા બાળકને નદીમાં ફેંકી દેવાનું નક્કી કર્યું. પરંતુ આ બધું જાણ્યા પછી હું આવા માણસ સાથે રહેવા માંગતી નથી. માલકીનની વાત સાંભળી મેં તેની તરફ જોયું અને કહ્યું, શું તમે આ બાળક માટે સામાન્ય નોકર સાથે રહેશો? આ સાંભળીને માલકીને કહ્યું, તમે ગરીબ જરૂર છો, પરંતુ તમારું હૃદય મોટું છે, એટલા માટે હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું, જેથી અમારું બાળક જીવતું રહે. પછી માલકીને માલિકથી છૂટાછેડા લીધા અને અમે આ ઘરમાં ખુશીથી રહેવા લાગ્યા, કારણ કે આ ઘર માલકીને તેના નામે કરાવી લીધું હતું. અને મારી પત્નીને આ વાતની જાણ થતાં તે મને છોડીને કાયમ માટે તેના માતા પિતાના ઘરે જતી રહી અને મને છૂટાછેડાની નોટિસ મોકલી. મેં મારી પત્નીને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ મેં મારી મજબૂરીમાં કર્યું છે, પણ તેને મારી વાત ન માની અને તેણે મને છૂટાછેડા આપી દીધા. તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.